જે કામ કરવું હોય અને રસોઈ કેટલી કરવી એ બધું એટલે કે મને બધું આવડે છે કે રોટલા બોટલા, દાળ ભાત શાક જે કરવું છે ને એ હું કરીશ કે બસ કે તો તમે રસોડામાં બરોબર. એ વહુને રસોડામાં રાખ્યા, કામકાજ કરે બે બેનો અને રે. પછી આને શું કર્યું, ખૂબ કે આપણે વાડી ગારી બપોરે બધે જમવા આવે ઘેરે, એવડા એટલા બધાનું કાંઈ ટિફિન તો પોહાય નહીં, બધા ઘેરે જમવા આવે. આને કીધું બધાએ જમી જાઓ, એટલે જમવા આવે. જમવા આવે એટલે બધી ઓલી ઘોકા મારે એકા બીજું, જો આ રણને તો ઘરમાં રાખી અને આ જો તો આ રાત કાઢી છે ને આ બધું કામ કરે છે, આમાં આપણને એકાદીને રાખી હોત તો કેવું સારું હતું, આને ઘરમાં રાખી ઠીક ભલે રાખી બીજું હું. અને ઈશારા કરે અને આની કથણી કરે. આ એ સમજી તો ગયું કે આ વાતો અમારી કરે, ભલે કરે. એને કે વાડી ગાતા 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 ખૂબ ગારી, એમાં વાડીમાં પાણી થયું. વાડીમાં પાણી થયું એટલે ઓલા ધોડી ધોડી હળી કાઢી કાઢીને કહેવાય, વાય શેઠ આપણી વાડીમાં પાણી થઈ ગયું છે. હે કે આપણી વાડીમાં પાણી થઈ ગયું, સારું સારું લ્યો, હવે કાલ તમારે લાડવા કે બીજું હું. એ બહુ સારું. આ હા ઓલા તો ખુશી થયા કે આપણને કાલ લાડવા ખવડાવશે. અને વાડીમાં પાણી થયું, હવે કોઈ બીજું કામ કાંઈ ખોપ છે, આ વાડીમાં પાણી થયું એટલે હવે શેઠ કે જે કે કરશું કરે. એટલે આને શું કર્યું કે રાતે આપણે ચૂરમાના લાડવા બનાવી નાખો રવાના, હાઈ ક્લાસ દાળ ભાત શાક બે, અને હું લઈ આવું એની ભાજી બનાવી નાખો. એટલે એ ભાઈ જે ગયો ને કુણા કુણા લીમડાના પાંદડા લઈ આવ્યો, એ કે આ પાંદની ભાજી કરી નાખો. એટલે ઓલી બાઈ કે પણ આ લીમડાના, એટલે કે હા હું કહું એમ કરો નહીં. લીમડાના પાનની એણે ભાજી બનાવી, દાળ ભાત શાક, સાંજે ચૂરમાના લાડવા બનાવી નાખ્યા. કે વાડીમાં પાણી થયું એટલે લાડવા તો ખવડાવવા પડે. એટલે એ તો બપોર થયા તો પૂગી ગયા જમવા. ના, એમ કરતાં કરતાં 15 દી હતા ને વાડી ગાળતા હતા, ત્યાં શેઠને નાવાનું થયું. નાવાનું થયું એટલે કે માજી, તમારી વહુને કયો ને ગરમ પાણી મૂકે, મારે નાવું છે. એટલે કે હા, કાંઈ વાંધો નહીં. એ બાઈ, શેઠ બાપા કહે છે ગરમ પાણી મૂકો અને શેઠને નાવું છે. કાંઈ વાંધો નહીં. વહુએ તો પાણી ગરમ મૂક્યું, ટોપે ભરીને પાણી ગરમ થઈ ગયું અને એને તો કાઢ્યું ચોકડીમાં, ઘરમાં ચોકડી છે, ઘરમાં ચોકડીમાં કાઢ્યું પાણી. એટલે શેઠ કહે કે બા, એટલે કે તમારી વહુ મારો વાહો કરી દે તો મારે તમારો વાંધો કાંઈ ન હોય તો કે ભલે નહીં કરે કે બાપા કરી દો વાહો, હું અહીં બેઠી છું. એટલે ડોહીમાં તો બિચારા ઉમરા પાસે જઈને બેઠા કે હું અહીં બેઠી છું, તમે તારો વાહો કરી દો. એ સમજી ગયા કે આ પેટ કેવું ખાવા જડે છે અને આ ક્યાં રખડી રખડી મરી જાત તો અમને બધાને થોડા એક ઘેરે રાખત. માઈ ગયું, ભલે ની વહુ વાહો કરી દે, તેમાં હું થઈ ગયું, કાંઈ વાંધો નહીં કે તમે તાર કરી દો. એટલે એ બાઈ તો બાઈ કે મને શેઠ વાહો કરવાનું છે. કાંઈ વાંધો નહીં બટા, હું અહીં બેઠી છું, કરી લો વાહો તો તારે. એટલે ઠીક કે. એટલે શેઠ નાવા બેઠા, એટલે ઓલી બાઈ મંડી વાહો કરવા હાબુ દઈ અને એનાથી રોવાઈ ગયું. અરે અરે, આ પારકા પુરુષનો વાહો કરવો. પણ વાહો જ્યાં કરતી તેના ત્યાં જેવો એના ધણીને વાહામાં મોહ હશે, બોરના ઠરિયા જેવડો એના ધણીને એવો મોહ, પણ આને એ મોહ તો હોય જ. વાહો કરતી કરતી મોહ ભારી ગઈ અને વાહો કર્યો એટલે રોવા માંડી. ત્યાં ગરમા ગરમ આહુડા પડ્યા ને વાહામાં, એટલે આમ શેઠે આમ જોયું કે કેમ કે તમે રોયા અને રોવો શું કરવા? એટલે કે કાંઈ નહીં. એટલે કે ના ના, વાત છે હોય એ કરો. એટલે આગળ ખુલાસો, વાત કરો કે મારો ઘરવાળો હતો ને એને આવો જ મોહ હતો કે વાહામાં. એટલે કે તું મને ઓળખસ કે? કે તમને શેઠ અમે થોડા ઓળખીએ. કે પણ હું તારો ઘરવાળો છું. હે કે હું જ તારો ઘરવાળો છું, હું એક ટકે ભૂખો નથી રહ્યો. હું ત્યાંથી ઘરેથી આવ્યો ને ત્યાં તો હું શેઠ તરીકે રહું છું ને આ કારખાનું મને ગુરુ મહારાજે દીધું છે.
તા તો ઓલી કે છે, ઓહો હો, એટલે કે પણ હું તો દુઃખી થઈને હારે થઈ, મને બટકા ને કટકા ભાભીયું દેતી, કાંઈ વાંધો નહીં કે. શું થાય કે ત્યાં દી કાઢી નાખ્યા ને, કે પણ શું કરવું અને આવા થઈ પડ્યા છો. એટલે કે આ કે પણ તને કોઈ ઓળખતું નથી કે એને તો વાહો ઊભો રહે, હજી તમને માનવામાં ન આવતું હોય તો હું આગળ તે ઓલો બુસ્કોટમાં મને તે થાપો સાણવાળા હાથે માર્યો છે ને, એ બુસ્કોટ મેં હાસવીને રાખ્યો છે. મને ખબર હતી કે વહેલા મોડા તો આવવાનો જ છે હાલરું અહીંયા. એ બુસ્કોટ કાઢી કાઢી આવીને કે આ બુસ્કોટ જોઈ લે. તઈ ઓલી બાઈને એમ થયું નહીં, પાકું મારું ધણી જા. પછી તો બાઈ એવી ખુશી થઈ, ખુશી ખુશીના બાર થઈ, ખુશી ખુશીના બાર થઈ. અને બધાય ને કે જમવા બેહે ને ત્યારે ઓલી ભાજી લીમડાની છે ને એ મારે પીરસવી છે, હું પીરસીશ અને તમે બધાય આ બધું લાડવાને બધું દેજો, દાળ ને ભાત ને, હું એ ભાજી પીરસાય. અને એ ભાજી પહેલાં ખાવાની, પછી બીજું ખાવાનું. ઠીક. એ તો બધી લાઈન બેસી ગઈ છે અને ઓલું ઘોકા એકા બીજું મારે છે અને આખું કાઢે છે એના હમીએ. ઓલી તો બિચારી ઘૂંઘટામાં બધું જોવે. ઠીક. પછી લાડવા પીરસ્યા, બધાને ખાવા પીવા દીધું અને ભાઈ આવીને બધાની થાળીમાં ચમચી ચમચી લીમડાની ભાજી પીરસી પીરસી. એટલે ઓલી મોટી બહુને ભૂખ લાગી હતી ને, એ તો હવની મોજ ઝટું ખાઈ લઉં કે ભૂખી થઈશું. લીમડાની ભાજી પીરસી ને તે લીમડાની ભાજી આમ કરીને મોઢામાં મૂકે તો આ તો કડવી કડવી ઝેર જેવી. અરે શેઠ, આ ભાજી શેની છે કે આ તો ઝેર જેવી છે, કડવી કડવી કે આ થોડી ખવાય કાંઈ કે. અરે આ ભાજી મારે નથી ખાય. ઓલ કે મારે તે નથી ખાય. ઓલ કે હા તે નાખી. શેઠ કે એવું હોય નાખી દેવાય, જમી લેવાય. એ કે પણ શેઠ આ કેમ ખાવી? એ કે તે તમને ગુરુવાર આવો કડવો લાગ્યો તો કે તમે ગુરુવાર બધા રહેતા બા, તો તમને ગુરુવાર આવો કડવો લાગ્યો તો બાપાને ને બાને ને બધાને બેહાડી દીધા જમવા. એટલે તો હામું ને હામું જોઈ કે આ ગુરુવાર હતી, આ શેઠને ક્યાં ખબર કે તમને ગુરુવાર આવો કડવો લાગ્યો તો કે.
બાકી તમે ગુરુવાર પાળ્યો નહીં કાંઈ કે, અને ગુરુવાર તમને કડવો ઝેર લાગ્યો તો આ તમારે દુઃખી થવાનો વારો આવ્યો છે. તમે છે ગુરુવાર પાળ્યો હોત તો તમે દુઃખી થાત નહીં. અને મને તો ગુરુ મહારાજે કે આ પરબારું કારખાનું દીધું અને મેં નો હજામત કરાવી, નો મારી બાયડીએ કપડાં ધોયા. અમે બે માણસ ગુરુવાર પાળ્યો તો અમને જો આ ગુરુવાર પાળ્યો એટલે અમને આ રામ રજ દીધી. આ કારખાનું મારું જ છે અને હું તમારો બાપા દીકરો છું. બાપાને પગે લાગ્યો, બાને પગે લાગ્યો, આ તમે મારા માવતર છો. મારા માવતર આગળ થોડું કામ કરાવવું કે. અને ઓલા તો બાથ ભરી ભરીને મીંડા મળવા, એ મારા વાલા, હા હા હા, આ આટલું તમારે, આ બધું મારે હજી તો કે જમીન કેટલી છે. પછી કે ઓહો હો હો, ઓલી બાઈ જો એ હારું હારું બાઈ, આ તારો ઘરવાળો પણ થઈ કેવો ગયો ઓળખાતો નથી કે હું પણ મેં દુઃખ જ નથી ભોગવું કે મેં દુઃખ ભોગવું હોય તો હું મોરો પડું ને કે મને તો આ રામ રજ ગુરુ મહારાજે આપી કે. પછી કે તમે બધા જમી લ્યો. જમી લીધું એટલે છ ભાઈઓને 20-20 વીઘા જમીન દીધી. 20-20 વીઘા તમે હવે એમાં રરો અને ખાવ પીઓ અને હવ કામ કરો. અને મને આ મારા મહારાજે આપ્યું છે. અને દાદા ને બા ને મારા ભેરા, તમારા બા નહીં. અને આ મારી ઘરવાળી છે કે, અને આ બાઈ છે કે હોત, બે બાઈઓ છે કે, આ મારી ઘરવાળી. એટલે તો મેં મારી ઘરવાળીને રાખી રસોડામાં, શું કરવાને, મારી ઘરવાળી હતી. અને આ બાપાને મેં બેહવાનું કીધું, બાને બેહવાનું કીધું, અને આ બટકા ખાઈ ખાય અને એને દી કાઢ્યા. એ બાપુ અમે બહુ દુઃખ દીધું છે કે અમે બહુ દુઃખ આપ્યું છે, માફ કરજો. અને 20-20 વીઘા બધાને જમીન દીધી. એ હવ જમીનમાં કામ કરે અને ખાઈ પીએ અને રાજ કરે. અને આ ભાઈઓના પ્રતાપમાં અને ગુરુ મહારાજનો હાસો પ્રતાપ, એને ફર્યા એવા હવને ફરે ગુરુ મહારાજ. ભૂલ ચૂક માફ કરજો. આ ગુરુ મહારાજની વાર્તા છે ગુરુવારની. અને ગુરુવાર રહેતા હોય એ બધા આ વાર્તા કરતા હશે કે નહીં કરતા મારો ભગવાન જાણે, પણ અમે તો આ વાર્તા કરતા. હવે બીજી તો કરતા હોય સાચી, બાકી અમે તો આ જ કરતા. લો જય શ્રી કૃષ્ણ બધાય ડાયરા, જય શ્રી કૃષ્ણ.